ત્રેવીસ જુલાઈએ સંસદમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ રજૂ કરશે. બજેટ પહેલા વિવિધ વર્ગ દ્વારા જુદી જુદી માંગ કરવામાં આવી રહી છે. બજેટ પહેલા કેન્દ્ર સરકારના કર્મચારી સંઘે કેબિનેટ સચિવને એક પ્રસ્તાવ મોકલ્યો છે, જેમાં ઘણી બધી માંગો સામેલ છે. કર્મચારીઓની દરેક માંગમાંથી આઠમા પગાર પંચની રચના કરવાની માંગ પણ સામેલ છે. છ જુલાઈએ કેબિનેટ સચિવને લખેલા એક પત્રમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને બજેટ બે હજાર ચોવીસ પહેલા ઘણી બધી માંગ કરી છે. આ સિવાય આઠમા પગાર પંચની રચના માટે પ્રપોઝલ પણ સરકારને આપ્યું છે. ત્રીજી વાર સત્તામાં આવેલી મોદી સરકાર બજેટમાં આઠમા પગાર પંચની રચના કરી શકે છે. તો મિત્રો, એ પણ તમને જણાવી દઈએ કે બજેટમાં થઈ શકે છે આઠમા પગાર પંચની જાહેરાત. સરકારી કર્મચારીઓ માટે બજેટ ખુશખબર લાવી શકે છે. કેન્દ્ર સરકારને બે હજાર ચોવીસના પૂર્ણ બજેટ પહેલા આઠમા પગાર પંચ બનાવવાનો પ્રસ્તાવ મળ્યો છે. આઠમા પગાર પંચનું પ્રપોઝલ મોદી સરકારને મોકલવામાં આવ્યું છે, જેથી પગાર પંચે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શન માટે બેસિક વેતન, ભથ્થા તેમજ અન્ય ફાયદાઓની સમીક્ષા કરી શકે છે. રાષ્ટ્રીય પરિષદના કર્મચારી અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે સંયુક્ત સહકાર કમિશનરના સચિવ ગોપાલ મિશ્રાએ કેબિનેટ સચિવને એક પત્ર લખ્યો છે, જેમાં સરકારને આઠમા પગાર પંચની રચનાને લઈને આગ્રહ કરવામાં આવ્યો છે. દર દર વર્ષમાં એકવાર પગાર પંચની રચના કરવામાં આવે છે. તે કેન્દ્ર સરકારના કર્મચારીઓના વર્તમાન સેલરી સ્ટ્રક્ચર, ભથ્થા અને લાભોને ચેક કરે છે. મોંઘવારી જેવા પોઈન્ટ્સના આધારે જરૂરી ફેરફારોની સૂચનાઓ આપે છે. સાતમું પગાર પંચ પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના લઈને આવ્યા હતા. તેની ભલામણ એક જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ થઈ હતી. મોદી સરકારના કાર્યકાળમાં આ પ્રથમવાર હશે જ્યારે નવા પગાર પંચની રચના થશે. સામાન્ય રીતે દસ વર્ષના ગાળા અનુસાર આઠમો પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થવાનો પ્રસ્તાવ છે, પરંતુ સરકારે હજી સુધી તેની રચનાની ઔપચારિક જાહેરાત કરી નથી. તો મિત્રો, તમારું શું કહેવું છે? ત્રેવીસ જુલાઈએ સંસદના કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટમાં આઠમું પગાર પંચ જાહેરાત કરશે? કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.